કનૈયા લાલ કી જય. નામદેવ દરજી કેરા બાળ એણે વશ કર્યા ગોપાલ. નામદેવ દરજી કેરા બાળ એણે વશ કર્યા ગોપાળ. બાર વરસની ઉંમર થઈ ત્યારે, બાર વરસની ઉંમર થઈ ત્યારે મા બાપ કાશીએ જાય. નામદેવ દરજી કેરા બાળ એણે વશ કર્યા ગોપાળ. કયા પ્રમાણે તો કરવાને લાગ્યા જોવા જેવો તાલ. કયા પ્રમાણે તો કરવાને લાગ્યા જોવા જેવો તાલ. સવારના ઉઠીને દૂધ કઢાઈમાં સાકર મેવા માલ. નામદેવ દરજી કેરા બાળ એણે વશ કર્યા ગોપાળ. સવારમાં ઉઠીને દૂધ કઢાઈમાં સાકર મેવાને માલ. નામદેવ દરજી કેરા બાળ એણે વશ કર્યા ગોપાળ. કાઢેલા દૂધનો પ્યાલો ભરીને મુખે અડાડ્યો મોરાર. કાઢેલા દૂધનો પ્યાલો ભરીને મુખે અડાડ્યો મોરાર. તોયે ઠાકોરજી મુખ ના ખોલે, દૂધ ના પીવે લગાર. નામદેવ દરજી કેરા બાળ એણે વશ કર્યા ગોપાળ. તોયે ઠાકોરજી મુખ ના ઉઘાડે, દૂધ ન પીવે લગાર. નામદેવ દરજી કેરા બાળ એણે વશ કર્યા ગોપાળ. કઢેલા દૂધમાં આંગળી બોળીને ઓઠે અડાડી રણછોડ. કઢેલા દૂધમાં આંગળી બોળીને મુખે અડાડી રણછોડ. નામદેવ કહે મારો ઠાકોર શરમાય છે. નામદેવ કહે મારો ઠાકર શરમાય છે, ખૂણે સંતાઈ જાય. નામદેવ દરજી કેરા બાળ એણે વશ કર્યા ગોપાળ. ખૂણે સંતાઈ જાય. નામદેવ દરજી કેરા બાળ એણે વશ કર્યા ગોપાળ. તોયે ઠાકોરજી દૂધ ન પીવે વાર થઈ ઘડી ચાર. તોયે ઠાકોરજી દૂધ ન પીવે વાર થઈ ઘડી ચાર. નામદેવજીને તો રીસ ચડીને, રામ નામદેવજીને રીસ ચડી મનમાં કર્યો વિચાર નામદેવ દરજી કેરા બાળ એણે વશ કર્યા ગોપાલ. વાલા મારાને ઘણાય પ્રયત્ન કર્યા ને મહેનત કરી તન તોડ. વાલા મારાને ઘણા પ્રયત્ન કર્યા ને મહેનત કરી તન તોડ. હે પ્રભુ તમે કેમ નહીં જમો હે પ્રભુ તમે કેમ જમો નહીં જમો ને રણછોડ રાય. નામદેવ દરજી કેરા બાળ એણે વશ કર્યા ગોપાલ. મામાદેવને તો રીસ ચડીને મનમાં કર્યો વિચાર. નામદેવને રીસ ચડીને મનમાં કર્યો વિચાર. તલવાર પોતાના હાથમાં લઈને થયો છે તૈયાર. નામદેવ દરજી કેરા બાળ એણે વશ કર્યા ગોપાળ. ઠાકોરજીને હસવું આવ્યું ને લઈ લીધી તલવાર. ઠાકોરજીને હસવું આવ્યું ને લઈ લીધી તલવાર. દૂધ હતું તે પીવાને લાગ્યા, દૂધ હતું તે પીવાને લાગ્યા ભક્ત તણા રખવાડ. નામદેવ દરજી કેરા બાળ એણે વશ કર્યા ગોપાલ. ગાયે શીખે સાંભળે એનો વૈકુંઠમાં થાય વાસ. ગાય શીખે સુણે સાંભળે તેનો વૈકુંઠમાં થાય વાસ. કૃષ્ણ મંડળના સ્વામી સામળિયા, કૃષ્ણ મંડળના સ્વામી સામળ ભક્તોને વસ ભગવાન. નામદેવ દરજી કેરા બાળ એણે વશ કર્યા ગોપાલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.